નમસ્કાર મિત્રો, જય મા મોગલ. મા આશાપુરા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અને આવતીકાલનો રૂડો અવસર, હવે ગણતરીના કલાકો બાકી છે, એટલે આ વિડીયો એટલે લીધો કારણ કે બાપુએ જે રાજીપો વ્યક્ત કર્યો, જે કરિયાવાર કહેવાય કે આજે જે મંડપમાં છું હું, રાણા મામાને કહે કે એક ખાલી કેમેરો ફેરવી લો, રાણા મામા આખે આખો મંડપ દેખાડે. અને ખરેખર સેવકોને જેટલા આશીર્વાદ બાપુએ આપ્યા છે એટલે ઓછા હશે, કારણ કે આ એક અદ્ભુત કાર્ય થયું છે. અને જે બાપુએ વાત કરી કે શરૂઆત જે છે એ ભૂદેવથી કરી, અને આપણા ટોટલી સોળે સોળ સંસ્કાર છે એમાં શરૂઆતથી ભૂદેવ અને અંતમાં જે છે એ આપણે એ સંસ્કારમાં પણ ભૂદેવ છે. અને એની સાથે સાથે ગાયનું પણ એમાં એટલું જ મહત્ત્વ, કારણ કે બાપુ એમ કહે છે કે જ્યારે સારા દિવસો ત્યારે ગાયનું દૂધ, અને જ્યારે અંતિમ સમય હોય ત્યારે લીપણમાં પણ ગાયનું છાણ. એટલે આ ભૂદેવ અને ગાય એ આપણા જીવનના અભિન્ન અંગ છે અને બાપુને બે વાલા છે. તો શરૂઆત કરશું જેના ઉપર ગુરુની કૃપા છે અને એના આશીર્વાદ આપણે સતત મળતા રહે છે. એ કથાનું માધ્યમ હોય કે અલગ અલગ માધ્યમથી એ સતત માર્ગદર્શન આપતા હોય છે, આપણી સંસ્કૃતિ માટે ઉજાગર કરતા હોય છે. તો સિદ્ધાર્થ મહારાજને મળશું કે આ બાવન જ્યારે યુગલો પ્રભુતામાં પગલાં માનશે આવતીકાલે, કેટલો રાજીપો છે અને કરિયાવર જોઈને કેટલો આનંદ થયો છે, શું કહેશો બાપુ?
જી જી, જય શ્રી મણિધર મોગલ, જય શ્રી વડવારા. પહેલે તો આપ સર્વને હું શુભેચ્છા પાઠવું છું આ માંગલ્ય અવસરની. આવા માંગલિક અવસરો તેમાંય મોગલધામ આ દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવ છે અને જ્યારે જ્યારે આપણા ઘરે પણ લગ્ન મહોત્સવ હોય ત્યારે જાણે સ્વર્ગ આકાશમાંથી ઉતર્યું હોય એટલો આપણે બધાને આનંદ થતો હોય, પણ અહીંયા તો જાણે વૈકુંઠ ઉતર્યો હોય એટલો બધો આનંદ થાય છે.
ક્યાં વાહ,
જ્યાં જ્યાં દ્રષ્ટિ કરીએ છીએ ત્યાં એક જાતનું સુકૂન, આનંદ, વૈકુંઠ જેવી પરમ શાંતિ, સૌભાગ્ય, સર્વ પ્રકારના માંગલ્ય.
જી,
અહીં આવ્યા પછી દુઃખ દુર્ભાગ્ય તો બધાય મા મોગલની કૃપાથી બધાય નીકળી જ જાય છે. આપે વાત કરી ગાય અને બ્રાહ્મણો ભૂદેવો જરૂરી છે અને એનું કારણ છે ઋષિ ધર્મ, આપણા વેદો અને વૈદિક ધર્મ એ ગાય, ઋષિ, ગંગાજી, ગીતાજી એની ઉપર જ ચાલે છે. અને કદાચ એ પૂજનીય છે તો એટલા માટે છે કે બહુજન હિતાય, બીજાના માટે જે પરોપકાર માટે જે જીવે છે એ વ્યક્તિ તો સદાય પવિત્ર અને પૂજનીય જ હોય છે. તો ખુશી એ છે કે આવતીકાલે જ્યારે આ પૂજ્ય બાપુની છત્રછાયામાં જ્યારે મને આચાર્ય બનાવી અને અહીંયા સપ્તપદી ગાવાનો અને ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ ચતુર્થ પુરુષાર્થનો એક આશીર્વચન આપવાનો અને સદા એમનું સૌભાગ્ય રહે એના માટે સૌભાગ્યના મંગલ્ય શ્લોકો ગાઈને મારી જીભને પવિત્ર કરવાનો પણ મને અવસર મળે છે, મને એવું લાગે છે.
ક્યાં વાત, જી
અહીં મોગલધામમાં જે જે પણ કર્મ કરવા માટે આવે છે તો અમે અમારી વિદ્વતા બતાવવા નહીં, પરંતુ મા મણિધરના આશીર્વાદ અમને પ્રાપ્ત થયા છે એમ સમજીને હાલી છે.
જી.
મેં
પશ્ચિમનું અનુકરણ આપણે કરતા હોય છે અને એની અંદર ત્રણ શબ્દ છે, લર્ન, અર્ન અને રિટર્ન. તમે શીખો, કમાઓ અને પાછું આપો. પણ હિન્દુ સંસ્કૃતિ એમાં શ્રેષ્ઠ છે, કારણ કે અંગ્રેજી તો આપણે ભલે ભભકો હોય છે, બાપુ તો કહે છે આપણી સંસ્કૃતિ ક્યારે ભૂલવી ન જોઈએ, પણ બાપુએ જે વાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, મોક્ષની જે વાત છે એ આપણી સંસ્કૃતિમાં જ હોય. અને આ ભૂમિ પુણ્ય ભૂમિ છે, કારણ કે અહીંયા બાપુના આચાર્યના પદે કેટલાય બધા અહીંયા આપણે જે છે અલગ અલગ શાસ્ત્રોના પાઠ કર્યા છે. ત્યારે પવિત્ર ભૂમિ ઉપર એક તો માના બેસણા અને અલગ અલગ જે છે શાસ્ત્રોનું પઠન થયું છે, ત્યારે આ પવિત્ર ભૂમિ પર જે યુગલો પ્રભુતામાં પગલાં માનશે તો એનો સંસ્કાર જે છે એ કહી શકાય કે સાચા અર્થમાં એ સ્વર્ગમય બનશે. બાપુ, કેટલો રાજીપો થાય છે? પહેલાં તો સેવકોનો કઈ રીતે બિરદાવશો જ્યારે તમે બધું જોયું ત્યારે?
બાપુ, પહેલાં તો મા ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ જામ જાડેજા જેમલસિંહ તમને, રાણા મામાના આખી ટીમને, કે આજ મોગલધામે આવી અને તમે આજ જે કંઈ મોગલધામમાં જે નાના મોટા અમે પ્રસંગો કરી છે બાપુના હસ્તક અને માના આદેશથી, તો હવે પહેલાં આપણી maa_ashapura_news channel એને ખૂબ ખૂબ મોગલના આશીર્વાદ છે બાપ. અને મને આનંદ એટલા માટે આવે છે જાડેજા સાહેબ કે કારણ કે જેને દુઃખની ખબર હોય ને એને જ બીજાની ખબર હોય, કારણ કાંટો કાંટાથી જ નીકળે છે સમાજમાં. એમ મેં પોતે જોયું છે એટલે મને ખબર છે કે દુઃખ વસ્તુ સુખ એ તો ઠીક છે, એ તો મેં માગ્યું જ છે નાનપણથી જ, પણ મને આનંદ તો એટલો આવે છે કે મારા જે સેવકો છે, દીકરા અને દીકરીઓ, પડ્યો બોલ મારો હજી પડ્યો નહીં એ પહેલાં એ ઝીલી લે છે કે બાપુ હુકમ કરો બસ, બીજી વાત નહીં. જે સેવકો દીકરા અને દીકરીઓ અહીંયા મહેનત કરે છે અને જે રાત દિવસ સેવા આપી રહ્યા એને ખૂબ ખૂબ માના આશીર્વાદ છે. પહેલાં હું તો લાઈવ દ્વારા કહું છું સેવકોને ક્યાં ને ક્યાંથી આવ્યા છે. અને બીજા અમારા ગામના જો કે મોગલધામના પ્રમુખ છે રાણુભા ચંદુભા જાડેજા, એને માના આશીર્વાદ. એની જેને કહેવાય કે પોતાનો અભિપ્રાય એક, અને જેને કહેવાય કે એક જજમેન્ટ એનું, જે દીકરીને કઈ વસ્તુ જોઈએ કઈ નથી જોતું, ખોટો બગાડ નહીં, ખોટું નુકસાન નહીં, હામલા એ કે બાપુ દાતાર દે ને તો એને આનંદ આવવો જોઈએ. જે વસ્તુ જોવે એટલી જ વસ્તુ સામે એને કહી દીધી કે ભાઈ આ નહીં આ વસ્તુ દીકરીને જોઈશ, બોલો તમારાથી અપાય છે કે તમે હુકમ કરો એટલે એમ આપી દઈ. અને દીકરીઓ ખૂબ પ્રેમી છે. પણ એમ હારા પ્રતાપ મારા ગામ કબરાઉના અને કુંભાડીના અને અઢારે વર્ણના, કારણ કે મોગલને આજ ઉધળી કરી છે બાપ, પણ ખરેખર મોર છે ને પીછેથી રૂડો લાગે છે. મોગલધામને માએ ઉધળું કર્યું છે એમ પણ કબરાવે અને કુંભાડી બે ભાઈયતને ગામે થાય અને માને ઉધળી કરી છે. ઉધળી તો બધાય કરી, પણ આ બે ગામ તો માનું હૃદય છે બાપ. અને મને ખૂબ આનંદ આવે છે બાપ કે મારે કહેવું નથી પડતું, રાત દિવસ મને એટલું કહે છે બાપુ બસ તમે ખાલી આદેશ કરો, તમે માના સિંહાસને બેહો એટલા બધું કામ અને આ કરે છે. આ બધા જોવા બેઠા, આ અમારા નટુભા દાદા છે, રાણુભા છે, આહેરો છે, રબારી રબારી કણબી, ભરવાડ, કોલી, અઢારે વરણ બાપ.
પણ માને ઊભા પગે ઊભા રહ્યા છે અઢારે વરણ. પણ મને આનંદ એટલા માટે આવ્યો છે કે આમાં કોઈ મા બાપ વિનાની દીકરી છે, કોઈને મા છે અને બાપ નથી, બાપ છે અને મા નથી, કોઈને ભાઈ નથી. મેં તમને લાઈવ દ્વારા કીધું હતું કે દીકરી હું નથી સહન કરી શકતો. દીકરી પ્રસંગ એવો, કારણ કે જે દીકરીએ મારામાં ફોન આવ્યા છે, બાપુને ખબર છે કે બાપુ અમારે આવવું છે પણ અમારી પાસે ભાડું નથી. શું કીધું? ભાડું નથી. તઈ મને એમ થયું કે મોગલ બાર મહિને ને બાર મહિને તું આવા કાર્ય કરતા રહેવા દેજે, જેથી આવી દીકરીઓને લાભ મળે. મોગલ, તો મેં એક મનોમન સંકલ્પ લીધો છે કે માં આવી દીકરીઓનું તું ધ્યાન રાખજે, કારણ કે હું શું ધ્યાન રાખું, હું તો એક નિમિત્ત છું, પણ કરવાવાળી તો મોગલ છે બાપ. એટલે કાંટો લાગ્યો અને જાડેજા સાહેબ કાંટો હોય કે કારણ કે ગરીબાઈ માણસને છે ને ક્યાંય બોલા ભગવાન કૃષ્ણ બાપુ જો એ કદાચ નાચતો હોય તો સમજી લેજો જગતનું ઝેર પીને નાચી રહ્યો છે બાપ. ભગવાન કૃષ્ણ અને ભગવાન રામ એક બાજુ છે લક્ષ્મણ, એક બાજુ છે મા જાનકી, જો વશમાં ઊભા હોય તો સમજી લો કે એ પણ એક જગતનું ઝેર પીને બેઠા છે. કારણ કે આ ધરતી ઉપર જ્યારે અધર્મી આવ્યા છે ત્યારે ભગવાન ખુદને અવતાર લેવો પડે છે માણસ રૂપમાં. પણ જ્યારે ભગવાન માનવ રૂપમાં આવ્યા ત્યારે પણ ભગવાનને છે ને વાનરોએ, જટાયુએ, પક્ષીઓએ એને એને મદદ કરી છે. આ મોટી ગાથા છે. એમ આ એક ભગવતીનું સાનિધ્ય છે. પણ માની જેને જેને સેવા આપી છે, જેને જેને દાન આપ્યું છે દીકરીઓને, અને એક એકથી તમે જોવો છો ને વસ્તુ, હું તો અભણ છે, ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપી છે. કબાટ પણ એવા ઇમ્પોર્ટન્ટ આપ્યા છે, હંચા, આ તો બધી ઘણી વસ્તુ, કેટલી જાતની બાપુ વસ્તુ છે, બાવન કે ત્રેપન જાતની આઈટમો આપી છે.
બાપુ, આખું ઘર એમાં જે છે એ આખું દેખાય છે કે આખું ઘર જે છે ને એમાં કંઈ વસ્તુ લેવાની નથી આવતી. અને એમાં તમે જે વાત કરતા છો કે વાસણોથી કરી એલ્યુમિનિયમનું ક્યાંય નામ નથી, કાસું, પિત્તળ અને તાંબુ બાપુ, અને આ બધી વસ્તુ. અને સાથે સાથે સૌથી વધારે જે ગમ્યું કે એને પગભર કરવાની વાત છે, તો આજે દીકરીઓ જે છે એને સંચો મળે ત્યારે બાપુ એ મહિને જો બસો જો પાંચ હજાર રૂપિયા કમાઈ લેશે તો આ બધી વસ્તુનો કેટલો રાજીપો છે. એટલે એક એક વસ્તુ બહુ કહી શકાય કે અંગ્રેજીમાં ચોઈસ કરવામાં આવી છે. બાપુ, કેટલો રાજીપો છે?
બહુ રાજીપો, કારણ કે જીવન જરૂરિયાત વસ્તુ છે દીકરી માટે, કે આ દીકરીને હંચ હોય તો સાંજે બસો રૂપિયા કમાય. એટલે પ્રમુખે કીધું બધાએ દાદાને કે બાપુ ભલે તમે ટીવી દો અમને વાંધો નથી, પણ વચમાં એક વાત કરી બોલો. એ કે ટીવી ઘરે ઘરે છે અને ટીવી હોય તો માણસ અત્યારે મોબાઈલમાં પડ્યા, પણ આ જો હંચા દ્યો ને તો દીકરીઓનો રોજી ન હાલે, બધી દીકરીઓ સરખી હોય નહીં. એટલે હું ખૂબ રાજી થયો. મેં વાહ તમને કીધું માએ જ હુજવાડ્યું. એટલે મેં દીકરાને સામે કીધું, દીકરો પણ અહીંયા સામે જ ઊભો સાર્યો ભાઈ લાવ્યું કરો એની ઉપર. આ દીકરોની બે દીકરા થાય અને હંચા લીધા છે. પણ ખરેખર મેં બહુ એને આશીર્વાદ આપું છું. આ દીકરો ને બીજો આશીષ ઠક્કર છે, બે ભાગીદારમાં લીધા છે આ હંચા, એના બાપુએ બે લીધા છે. એટલે હું ખૂબ રાજી થયો છું. તો આ વસ્તુ મારા મગજમાં મને સમજાણું કે વાત સાચી, આ જીવન જરૂરિયાત વસ્તુ છે, તો આ દીકરીઓ રાજી થાય. અને તમે જોવો છો વસ્તુ એક એકથી સળિયાતી છે. બીજું પાછું એ ગામના કીધું કે બાપુ આપણે પહેલ કર્યું મેં છે ને, એ કે બધાએ આપે જ છે, દાતારો બધાય સમૂહ થાય જ છે ને દેતા જ હોય છે અને માતાજી એને દેતા રાખે, પણ આપણે એક અલગ ધારો રાખવો છે. મેં શીનો એ કે આપણે દીકરીઓને કે એક એક રાશન રાશનની કીટ આપવી છે, તમે કેટલા દિને આપશો? કે બાપુ તમે કયો એટલા દિને આપો. મેં કીધું પંદર વીસ દિન. કે પંદર વીસ દિન નહીં બાપુ, એક એક મહિનાની દીકરીઓને આપણે રાશનની કીટ આપી છે, જેથી દીકરીઓને કંઈ લેવું ન પડે મહિના સુધી. તો એ પણ રાશનની કીટ પણ લઈને તૈયાર રાખી છે દીકરીઓને, કારણ કે આ આશીર્વાદ રૂપ છે. પણ મારી પાસે મા સિવાય બીજું નથી કાંઈ. હું લાઈવ દ્વારા કહી રહ્યો છું, બને એટલું દીકરીઓને દો, કારણ કે દીકરી તો દીકરી છે. દીકરી એક તમે જે એને પાત્રો સમજતા હોય, દીકરીની ઇજ્જત કરો, દીકરીને બેન તરીકે બોલાવો, એને ધીડી કહીને બોલાવો, એને બાઈ કહીને બોલાવો, પણ દીકરીને કોઈ દિવસ છોકરી ન કહો, કારણ કે એ આપણે ભવાનીનું અપમાન કરી છે. બને એટલું એની ઇજ્જત કરો દીકરીને. એને ખાલી એટલું કહો બાપ દીકરી તો અંદરથી રાજી થાય છે, પણ એને કહે છોકરી ક્યાં, એટલે એ એ દીકરી અંદરથી દુભાઈ છે. કોઈનો આત્મનો દુભાવો, મોગલ એમ કહે છે આત્મો દુભાવો પાપ છે. દીકરીને રાજી એટલે મા મોગલ રાજી. પણ જે દાતારોના ધોધ છૂટ્યા છે, હું તો એટલું કહું કે હે મોગલ, જે જે આમાં દીકરાઓ અને દીકરીઓ ગામના પરગામના દેશ વિદેશમાં બધા આમાં જોડાણા છે કે જે દીકરીઓને દેવા માટે હું એને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. હે મોગલ, જેને દાન દીધા છે દીકરીઓને, જેને જેને એનું મોગલ તો અભરે ભરજે ને એના વિઘન આવરણ મને દેજે. પણ આવા દાતારોની જરૂર છે કે જેથી આવા નવા કાર્ય કરતા રહીએ અને આમાં ઉપયોગી આવતા રહીએ. અને બીજું જાડેજા સાહેબ કે હવા હવા તોલો હોનું આપ્યું છે, બરાબર? એટલે મેં કીધું સવા સવા તોલો હોનું. મને કે બાપુ તમે આદેશ કરી દો એટલે સવા સવા શું મોગલ ધારે કરે કે, એટલે હવા હવા તોલો અમે સોનું પણ મોગલ આપે. મારી જ કોઈ ઓકાત નથી, હું શું આપવાનો હતો, હું તો એક નિમિત્ત છું. પણ દાતારો થાય ને એ પણ કરી દીધું, બહુ સારું છે. દીકરી પહેરીને રાજી થાય, આ પુણ્ય છે મોટું. એટલે હું અઢારે વર્ષને કહું છું, દીકરીને કોઈ પણ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, બ્રાહ્મણ પાસે યજ્ઞ કરાવો, કથાયું કરાવો, તળાવ ઊંડા કરો, આ બધા આ દાન છે. કારણ કે બ્રાહ્મણ જન્મતા જ હોય છે અને મરણમાં પણ બ્રાહ્મણ જ હોય. તો અમારા એવા આચાર્ય શ્રી બાપુ અંબાધામ દુધઈ, એમને તાળીથી વધારો બાપ, એમના સાંભળવા તો અમારા માટે એક લાવો છે. બાપુ તો જો કે મારા હૃદયમાં લખાઈ ગયા છે કે મોગલધામે જે કાર્ય કરી એમાં બાપુ હવ પહેલાં, કારણ કે બાપુ પાસેથી અમને જાણવા મળે છે. બહુ બાપુ વિદ્વાન છે અને બહુ પણ સારામાં સારું બાપુ વાંચે છે. એટલે બાપુ માથે તો મને પહેલાંથી જ એટલો છે કે મારા જીવ જુદા છે, ખોળિયા એક છે, આ એના જેવું થયું, સમજી ગયા ને તમે?
બાપુ માંડવો આજે આપણે કરીએ એટલે આજે આજે મોટો માંડવો જોઈને બાપુ કેટલો રાજીપો થાય છે, કારણ કે આજે કોઈ એક ઘર જે છે આટલું આઉટ ન કરી શકે, એટલે જાણે ભાગવત અને રામાયણ થતો ને એવડું મોટું મંડપ અહીંયા સામિયાણો થયો છે બાપુ. તો એ આયોજન ઘણા દિવસનું હશે, તો કઈ રીતે એને પાછા તમે બિરદાવો છો? અને બીજું રાણુભાઈ જે બાપુ જે આજે કરિયાવર દેખાડતા હતા, જાણે પોતાના ઘરમાં પ્રસંગ હોય એ ખુશીથી તમને બધું દેખાડતા હતા. તો બાપુ આ આખે આખી દરેક આમાં દીકરીઓ છે અને નાના યુવાનો પણ છે અને વડીલો પણ છે, અને એ તો થાકતા જ નથી તમારા આશીર્વાદથી રાણુભા, તો તો કઈ રીતે?
ખરેખર હું તો એમને કહું મોગલ એને ખૂબ તાકાત દેજે. બીજી લાઈવ દ્વારા મને કહેવા દો ને, એ બે ભાઈ તેતાલીસ વર્ષથી ભેળા રહીએ છે. કેટલા? તેતાલીસ વર્ષ. હું આ ત્રીજી વાર બોલું છું, તેતાલીસ વર્ષથી. મને હવે ખબર પડી છે કે મેં તમે બે ભાઈ કે હા બાપુ તેતાલીસ વર્ષ ભેળા. હવે કે મેં છોકરાઓને કીધું કે બેટા હવે તમે થોડું થોડું ધ્યાન દો, આ આ પુણ્ય કહેવાય, કારણ કે એને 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 કયું કામ આવ્યું છે આ સેવા. અને બીજું મેં કીધું જો સેવા કરશો ને બધું કહે છે, આપણે એક જાતનું સમજી લેજો કે આપણું નિંદામણ નીકળે છે. મને કે એ વાત તમારી સાચી બાપુ, કારણ કે નિંદામણ નહીં રહે તો કોઈ પણ તમે માટલું લેવા જાઓ ટકોર કરો છો ને કે બોધું જ નથી ને પાણી વીયું જાય છે, એમ ટકોર કરે છે તમારી આ જે સેવા કરો છો એમાં માણસ ટીકા કરે બધું કરે તો જ તમે આગળ આવો, નકર ક્યાંથી જ ચોખ્ખા થશો. એમ જે સેવા કરતા ને એને મોગલ બહુ ધ્યાન રાખે છે, એની નોંધણી કરે. બાપુ આ કામ કરવું એટલે આ મગજ ફરી જાય. કેટલા એના ફોન આવે, મને કોકના ફોન હું મને બોલતા આવે નહીં કે હિન્દીમાં આવે એટલે એ પછી સંભાળી લે, હું બગડા છોટો બોલ કારણ કે મને હિન્દી બોલતા આવડે નહીં, અભણ છું. પણ છતાંય એ પોતે જ એ કે બાપુ અમને દઈ દે ને અમે મેં પણ તમે એ કે કાંઈ દો ને અમે ઉપર રાતના બબે અઢી અઢી વાગે વિદેશમાંથી ફોન આવે, કારણ કે અહીંયા રાત હોય તો આપણે દિવસ ને આપણે દિવસ રાત, રાતે ફોન આવે કે બાપુ અમારા કે કાંઈ વાંધો નહીં, આ વસ્તુ છે, આ તાગે છે મોગલ, પરીક્ષા કરે છે, પણ ધન્ય છે ખરેખર છે. એની જે આવડત, વખાણ નથી કરતો હું આ લાઈવ દ્વારા, પણ આવડત એ કે બાપુ જે દાતારો દે છે તો આપણે એને ખોટ નહીં આવવા દે ને એને પાંચ રૂપિયાનો ફાયદો થાય ને એવું કરવાનું છે. કારણ કે આપણે બાવન દીકરી પ્રભુતાના પગલાં મૂકે છે તો આપણે એમાં હામલાને કહેવાનું કે ભાઈ બાવન વસ્તુ લેવાની છે, આમાં તું અમને ફાયદો કરી દે તો કોઈ પણ દીકરીને એક આટમ આપણે દેવાની વધી જાય. વસ્તુ આ છે. એટલે આ વસ્તુને હું ખૂબ માનું છું. કોઈ વસ્તુ હારામાં હારી છે વસ્તુ, દીકરીને કોઈ વસ્તુ એમાં જાતનું અમે આવવા નથી દીધું. સાચી વસ્તુ કે દીકરીનો ઉપયોગ આવે દ્યો તો આવું દ્યો તો જેથી આ આ દુનિયાને ખબર પડે. અને આ આપણી પરંપરા છે બાપુ. આ બ્રાહ્મણની સાક્ષીએ, ધરતીની સાક્ષીએ, પંચની સાક્ષીએ, અગ્નિની સાક્ષીએ, સૂરજની સાક્ષીએ અને બીજા મોગલના ખોળે આ દીકરીઓ પ્રભુતાના પગલાં માંડે પછી દીકરીના જીવનમાં કોઈ દી દુઃખ નથી રહેતું બાપુ. આ મોગલધામથી એક બાપુનો અવાજ છે.
વિરામ તરફ અને આવતીકાલનું, કારણ કે આ મારે અત્યારે જ રાત્રે જ હું ટેલિકાસ્ટ કરવાનો છે, એટલે આવતીકાલે મહારાજશ્રી જે તેમને આદેશ આપશે કે સવારથી બપોર સુધીનો શું નિત્ય જે એનો આખે આખો ક્રમ હશે. બાપુ, આવતીકાલે કઈ રીતે શરૂઆતથી બપોર સુધીનો આખે આખું હશે આપણું આયોજન?
જી જી. પ્રાતકાલમાં જે જાનો આવશે તો એ જાનોનું સ્વાગત અને ત્યારબાદ આપણે વૈદિક વિધિ વિધાનથી અહીં આપણો જુઓ દ્વાર સામે ઉત્તર દક્ષિણ થતું હતું, એટલે આપણે એ પણ નજરમાં લીધું છે કે આપણે દક્ષિણ બાજુ આપણે લાડા નથી નથી પૂખવા, તો આપણે પૂર્વ પશ્ચિમનું દ્વાર કરાયું છે. એટલે બધી જ વસ્તુ વૈદિક વિધિ વિધાન પ્રમાણે એમને પૂખવામાં અને એ બધું આવશે. અને જ્યારે એના શુભ ચોઘડિયા જે મુહૂર્ત છે, બધા જ લાડાઓ અને વરકન્યાઓ પ્રભુતામાં પગલાં જે માંડશે એ વરઘોડિયાઓને વૈદિક વિધિ વિધાનથી જે એમનું હસ્તમેળાપ છે, પાણી ગ્રહણ છે, પછી જે આપણા ચરણ પ્રક્ષાલન છે, કુલ ગોત્ર ઉચ્ચાર કહેવાય કે જ્યારે ભગવાન રામજી પરણવા ગયા હતા ત્યારે કેટલો બધો એના સૂર્યવંશનો ગોત્ર ઉચ્ચાર કર્યો હતો અને સીતાજીનો પણ ગોત્ર ઉચ્ચાર કરેલો કે તમારા વંશમાં કેવા કેવા પવિત્ર આત્માઓ થઈ ગયા છે, મહાપુરુષો થઈ ગયા.
તો એ પણ એક જાતની પદ્ધતિ છે. અને જે ચાર ચોરીઓ છે એ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ છે. આપણે બધાએ ચારે ચાર વેદના સંતાનો છીએ, આપણે એના રસ્તે રસ્તે હાલવાનું છે.
વાહ
તો એની બધી વેદની ઋચાઓ માટે અમે પાંચ બ્રાહ્મણો એ ચારે વેદની ઋચાઓ ગાશું અને એ ઋચાઓની અંદર એવી શક્તિ હશે કે ખરેખર જે વિશ્વ કલ્યાણ પણ કરી શકે એટલી શક્તિ હોય છે એની. છતાંય જે વરઘોડિયા હોય, પ્રભુતામાં પગલાં માંડે, એના જીવનમાં તો શાંતિ થશે જ એ ચોક્કસથી. બાકી તો આપણે જેમ બતાવીએ એમ ધર્મ, અર્થ, કામ, મોક્ષ એવા ચાર પુરુષાર્થોના જે આપણે મંગલ ફેરા લેશું. અને બાકી તો બાપુ છે એ એક જાતના મને એવું લાગે છે કે શિલ્પકાર જે હોય કે જે ઉપરનો કચરો કાઢી અને મૂર્તિ બનાવે છે, તો અંદર જે સંસ્કાર હોય એ આખી મૂર્તિ કહેવાય, અને અંદર જે વ્યસન, ફેશન જે કાંઈ બધો કચરો હોય એ બધો નીકળી જાય. એટલે એ બાપુના આશીર્વાદ પણ અમે લેશું કે જેથી જીવનમાં જ્યોતિઓ પ્રગટે અને એક શિલ્પકારને જેવી મૂર્તિ ગમતી હોય એ આપણા વૈદિક સંસ્કૃતિ પ્રમાણે કે આપણે મનગમતી મૂર્તિ હોય તો આપણે તરત જ એને પ્રાણ પુરાઈ જાય છે, પ્રાણ પૂરવા નથી પડતા.
જી. આવતીકાલનો આખો કાર્યક્રમ મા ન્યૂઝમાં લાઈવ હશે, મા મોગલની ચેનલ ઉપર લાઈવ હશે, સમગ્ર ગુજરાતમાં લોકો ટેલિવિઝનમાં જોઈ શકશે જીટીપીએલ બસો તોતેર ઉપર અને દેશ વિદેશમાં સોશિયલ મીડિયા. પાંચ હજાર વર્ષ જૂની સંસ્કૃતિમાં આપણે જતા રહેશું એવું લાગશે, મને એવું લાગે છે, કારણ કે મંત્રોચ્ચાર હશે એ પ્રમાણે આપણે ભગવાન શ્રી કૃષ્ણ રામના સમયમાં એવું મને લાગે માહોલ કાલે હશે.
જી જી, જરૂરથી જરૂરથી.
જી, તો દેશાંતા વેસા અને જે લોકો આજુબાજુ છે રૂબરૂ આવી શકો તો બહુ સારું, પણ જે નથી આવી શકતા એ મા ન્યૂઝમાં અને મા મોગલની જે ચેનલ છે એમાં આપણે લાઈવ જોશું અને જીટીપીએલ ચેનલ નંબર બસો તોતેર ઉપર ઘેર બેઠા આ સમગ્ર, કારણ કે આ વૈદિકનો સમય જે છે આપણે ત્યાં આ ભૂદેવો લઈ જવાના છે. બાપુના આશીર્વાદ છે. જેમ વાત કરીએ એમ તો બાપુ પારસમણી છે, જેને અડે એ વ્યક્તિ જે છે એનામાં પરિવર્તન આવી જતો હશે અને બધાના અનુભવ છે. તો બસ આટલું જ. અને આવતીકાલે આ સવારથી વહેલી સવારથી શરૂ થઈ જશે અને બપોર સુધી જે છે એ આપણે જે છે એમાં તો આ બસ આ કાર્યક્રમને નિહાળજો અને કઈ રીતે આખે આખું આયોજન છે એ એમાંથી તમને પ્રેરણા પણ મળશે. રાણાભાઈ આહિર સાથે જયમલસિંહ જાડેજા, Maa News, મોગલધામ, કબરાઉ, ભચાઉ, કચ્છ.
મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવત બે હજાર એંસી માગસર સુદ ત્રણ શુક્રવાર તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, સમય સવારે સાડા આઠ કલાકેથી. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થ મહારાજ દુધઈ કચ્છ. આશીર્વચન આઈ શ્રી જાલુમા ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંગ. અતિથિ વિશેષ નિમંત્રક પરમ પૂજ્ય મોગલકુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ. શુભ સ્થળ મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ.